હું દેખાડે તો મને નથી ખબર. હાલો જઈએ જોવા. કાઢ ન રહેતા હો, પણ આપણે જઈએ નકા અહીં બહુ ઊભું ન રહેવાય નકર. જય માતાજી, રામ રામ બધાયને. તો માતાજી હોનો હારો કરે ને બધાયને હાજર નિર્ભર રાખે અને ધંધામાં લાભ આપે અને આખો દિવસ સરસ મજાનો જાય એવી શુભેચ્છા આપું છું. તો આજના નવા વ્લોગમાં તમારું બધાયનું હાર્દિક સ્વાગત છે. તો અટણમાં તો જો ફર્સ્ટ ક્લાસ મસ્ત તૈયાર થઈ ગયા છે, કેમ કે સંદીપની એક માનતા છે તો એ પૂરી કરવા જવાનું છે. તો અહીં તો જો ગાડીમાં બેહીને આને ક્યાં જવું હે લે.
તો જય માતાજીને રામ રામ ફેમિલીને. તો આપણે તો માતાજીનો ખીસડો થઈ ગયો છે, તો જવું છે જવાનું કરો બાજુના ગામમાં દયાલ ગામ છે, ત્યાં જવાનું છે. તો ના જઈને મળી.
હા હા
લોકેશન સારું છે, દરિયાના કાંઠે બહુ મસ્ત મજાનું. બ્લોગમાં બિના રહેતો તમને મજા આવે છે જોવાની.
હા
તો હવે આપણે જઈએ દયાલ. મેન વાત તો ભૂલાઈ ગઈ, પેલા અમારા પૂજાબેન એના મમ્મીનો લઈ ગયેલા છે, એને પેલા લેવા જવાનું છે, પૂજાબેનને લઈને જવાનું છે. અરે હા,
એવું છે એમને. તો ફેમિલી આજે અમારા પૂજાબેન છે ને એની ઘરે ગયેલા છે, એટલે નાથી અમારે લેવા જવાનું છે. ઓ ભાઈ તાર ગાડીમાં અમારે ને બેહવું લે.
આઘી રે આઘી રે, ગાડી નહીં અડવાની બેટા.
વાહ લે જતા આ કેમ કાંઈક વહી જતો ને ગાડી લઈને લે.
જો
બોલો અડવાય નથી દેતો ગાડીને, એને અડવા દેતો એવું છે. હાલો તો બધા બ્લોગમાં બન્યા રહેજો એટલે તમને બધાને મજા આવશે. અને જો તમને આ વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો ફેમિલી. તો આજે અમે બનાવ્યો છે ખીચડો મસ્ત મજાનો. તો હાલો હું તમને બતાવું. આજે સવારથી મારા બા છે ને બનાવતા આ ખીચડો, ટોપ ભરીને મારા બાવે જો ખીચડો મસ્તનો બનાવ્યો છે. આ છે માતાજીનો ખીચડો. તો પ્રસાદી બનાવી છે. હવે અટાણે જઈએ. હવે પ્રસાદી તો બાવે છે ને બાપ. હાલ હેઠા ઉતરો. આ છોકરા છે ને જ્યાં જાય ને ના વાહે, કેમ કે એટલા દીથી કોઈ દી ભાડા નતા ને આસપાસ હવે આવી ગયા ને હમણાં, એટલે જ્યાં જાય ને ના વાહે જ હોય. કા સંદીપ?
હાલો જવાનું થઈ ગયું છે તૈયાર, મોડું ના કરવું હજી.
હા
સમજો પાછા પૂજાબેન માળવા વાટે ઊભા છે, મૂકવા આવેલા છે માળવા.
હમ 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 હો તારે આવવાનું છે?
આપણે જઈ
આવું તારે? હે લે આવું તારે? બા અમે જાય હો. હાલો આ પણ વાહે થાય જો. હો કાં જાવું? લે જો આ છોકરો જો વાહે આવું છે. હો હા હવે નાનો હવે નાનો હવે. અમારે પૂજાબેનને લઈ જવાનું છે ને એટલે નકર તમારા પતિકભાઈને લઈ જાય. જો રિહાણો જો ગાડીમાં બેસી જાય હો.
ઓ બેટા, બાપ આવી હતા, બાપ આવી હતા. ભાઈ
જઈ હાલ તો વાહે થઈ.
હમણાં આવ્યો બેટા,
આડી આવ્યો હો, આડી આવ્યો હો. હો હા આમ જો.
હમણાં આવ્યો બેટા.
હા બાય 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 હો, બાય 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 કહી દીધું છે.
તો ફેમિલી અમે તો જો પોગી ગયા છે માળવા અને અમારા પૂજાબેન તો હજી નહીં આવ્યા એમ. હવે તો એની વાટે જોવું જોઈએ. સંદીપે તો ફોન હતો ને કર્યો,
એને આપણે કીધું તો કઈ ઉભા રહેતો, પણ એ આવ્યા નથી. આપણે ફોન કરીએ છીએ, ફોન ચાલુ બતાવે છે.
તો વાટ જોવું જોઈએ. હવે તો એની વાટ જોવી જોઈએ, કેમ લાગે?
હા, ઘડીક વાટે રહેવું તો નહીં આવે શું કરવું?
એટલે તો ઘરે કાંઈ ઊભી. ફાઇનલી ફેમિલી જો અમે અમારા પૂજાબેન આવી ગયા. જો સોડા પી, ઠંડુ પેટ કરે કા, બહુ રોકાણા હો પૂજાબેન, તમે બહુ રોકાણા. અહીં સંદીપ ને ઊભા છે અને હવે અમારે જવાનું છે માતાજીએ. કા જવાનું હવે હટાણ સોડા પીધી રાખ, હવે મોડું થઈ જાય. ને ભાવતી જો ઘા કરી દીધા. આવું અમારું પૂજાબેન નું કામ કરે. જો ન ભાવે એટલે ઘા કરી દેવાની. ફેમિલી હવે તો જો પગી ગયા છે દયાળ ગામ. તો હવે દયાળ ગામમાંથી જ આપણે માતાજીએ જવાનું છે. દરિયાની કાંઠે આવેલું છે, બહુ મસ્તની જગ્યા છે, મજા જ આવી જાય. તો ના માનતા છે તો ના પૂરી કરવા જવાની છે. તો અટાણે જો સંદીપ લે છે શરીફળ, શરીફળ લેવા જાય.
પૂણા જેવા પૂણા આપું.
ના અમારા પૂજાબેન છે. કા પૂજાબેન? હા
આ પૂજાબેન ની વાટે તો અમારે કેટલું ઉભરું પણ મોડું કરાવ્યું. પૂજાબેન બહુ ભાઈ માન ખાય પૂજાબેન તો અમારે.
હા
એક તો અમારા ગામથી એનું ગામ આઘું ને પાછા રોકાવા યાર વેકેશન કરવા અને પાછા લેવા રહી તો એ કેટલી વારે આવે ને પૂજાબેન?
હા.
કેમ આવવાનું મન નતું થતું?
હે
હે તાર પપ્પા વાટે તેમ ને કે હવે અમારે ન્યા લગતું નન્યા રોકાવું, તાર પપ્પા લે નન્યા રોકાવું?
મમ્મી પપ્પા આવે ત્યાં થાય ને.
હે છોકરી ના પાડે.
તો ફેમિલી અહીં જો માતાજીએ ભેગા નામ જો રોજ છે, જો એટલા બધા છે.
તો ઓલા નીલના વિડીયો લેવા લઈ.
સંદીપ અહીં પાણી પી. તો ફેમિલી અહીં લાડ બધા રોજ છે હાવ. સમજો અહીં બધા પાણી પી, કેમ કે અહીં છે ને થોડુંક પાણી નું એવું છે ને, તમે જો તો કેટલા બધા છે પાણી પી જતા.
નીલ.
કાપુજી
નીલ છે.
જો કેટલા બધા છે, જો બધા પાણી પીતા હા. જોયું હો પૂજી આપણી સાઈડ આખું ટોળું છે જો, જંગલમાં રહેતા હોય ફેમિલી.
હા, જંગલમાં રહેતા હોય, જંગલમાં.
અહીંયા એકલો આ બધું છે ને જંગલ છે ને, તો એમાં રહેતા હોય છે. કેટલા બધા આ બધું પાણી છે ને તો પાણી પીવા જો આપણા સામું જોયો પૂજી. પૂજાબેન હવે આપણે જઈએ, નકર અહીં બહુ ઊભું ન રહેવાય, નકર નીલ ગાય છે ને એ આપણને મારી લે. હાવ ઢફો છે એમ જો, હાવ ઢફો ઢફામાં અહીંયા પેણો બહુ છે ફેમિલી.
માં સડાતું નથી.
અહીંયા છે માતાજીનું મંદિર.
દરિયો છે એટલે, દરિયો છે એટલે.
હે હાસી વાત તમારી, રાઈટ વાત. જો સંદીપ છે પાણી પી. અહીંયા આપણા માતાજીનું મંદિર છે. આવું બધી કંઈક જગ્યા છે, જંગલ વિસ્તારમાં છે જો, હાવ મસ્ત મજાનું કબીન. તો હવે માતાજીના દર્શન કરી આવીએ. તો માતાજીના દર્શન કરી આવીએ. અહીં છે મેડીમાનું મંદિર. માતાજી જય માતાજી. જય માતાજીનું મંદિર છે મેલડીમાંનું. એટલે અમારે પૂજાબેન મજા આવી ગઈ છે. કા ઓલી પર ફેમિલી જો દરિયો છે, જો ના દરિયો છે ને જાવો ના ઘડી. આડી જાય હો. હા, નિવેદ ધરી લઈ ને માતાજીના દર્શન કરી લઈ. તો ફેમિલી હવે તો જો માતાજીના દર્શન કરી લીધા છે અને સંદીપ જાય છે અહીંયા બધા મકાન છે ને તેના પ્રસાદ દઈ આવીએ કા.
બધું આપતા આવી ના આપણી પાસે ઘરે લાટ છે હજી તો ખોટો આ ઢોળી ક્યાં લઈ જવું, બધું પ્રસાદી વરે પડી જાય ને.
માતાજીને પ્રસાદી વરે પડી જાય એટલે અહીંયા ઘર છે તો ના દઈ આવે. એ કબૂતર તો જો પૂરી પૂરી ધોળા કબૂતર છે. ફેમિલી તો આજે તો જો મજા જ આવી ગઈ છે. અમારા પૂજાબેન ને મજા આવી ગઈ એમ તો જો જતા જતા એ બાબા ઈ પૂજી બી
હવે પૂરી ખેંચ લે એની દરિયામાં. આગી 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 આગી.
જો પાણી આવી ગયું. જો ફેમિલી આમ તો જો કેટલા મોટા મોટા મોજા આમ તો જો કા સંદીપ મોજા બહુ ઓલે છે હો.
હા,
જો તો મસ્ત પણ દરિયા કાંઠે બહુ મજા આવે. હે ઓહો હો ઓહો, આમ તો જો આ પૂજાબેન ને મજા આવી ગઈ. ફેમિલી દર્શન કરી લીધા ને એટલે પૂજાબેન ડાયરેક્ટ શું કે મામી કે આપણે દરિયા કાંઠે જવું કે મજા આવે એમ. આમ જો તો મજા જ આવે, દરિયા કાંઠાની મોજ જ કંઈક અલગ રીતની છે એમ જો. હો હવે એ કાંઈક દેખાડે છે, હું દેખાડે એ તો મને નથી ખબર. હાલો જઈએ જોવા હું દેખાડે એમ. હું છે હું છે
મોટા મોટા લોટ વળે.
લોટ વળે. અરે અરે હું કહું હું છે. ઓહો કેવું પાણી ને લોટ વળે એમ તો જો. પૂજાબેન ને મજા આવે પાણીમાં જતા. આગે રે છે દરિયામાં વહી જતી ની. એ એ એ એ એ પગ ધોવાઈ ગયા. એને મજા આવે છે દરિયા કાંઠે. તું આવી હતી કોઈ દી અહીંયા? નથી આવી ને? પૂજાબેન આજે પહેલી વખત આવ્યા છે. એ ના હતી ને તો મને શું કે મારે હું ના નથી કોઈ ગયું, કે મને લેતા જજો, મને લેતા જ જજો એમ બેન કહેતા. હું કહું તો કાંઈ વાંધો નથી, જાતા જઈએ ને પૂજાબેન લેતા જઈએ. તો આજે તો જો હવે માનતાનો ખીચડો હતો તો આજે માનતા પૂરી થઈ ગઈ છે અને દર્શન કરીને ડાયરેક્ટ આવી ગયા છે અહીંયા દરિયે. રત્નેશ્વર મહાદેવ ઓલપરે મંદિર છે.
રેવા દે ને ખેમની, ખેમની રેવા દે ને. આમ ગાઢ ન રહેતા હો, પણ આમ ગાઢ ન રે. મજા જ આવી ગઈ ને તમને પણ મજા આવી તો પ્લીઝ એક લાઈક કરી દેજો અને ચેનલમાં પહેલી વાર હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ કોમેન્ટ કરી દેજો. એટલે અહીંયા જો કોક ખાડો ગોળી અને સફેદ રેતી નીહરી, જો આ સફેદ રેતી છે કા કોક ખાડો ગોળો.
જો અહીંયા તો ખાડા વાળે, જો અહીંયા તો
હા ફેમિલી, અહીંયા છે ને સફેદ રેતી બહુ જોવા મળે. સફેદ રેતી કા છે ને?
એક અહીંયા ને એક મસ્ત તારા
હા, મસ્ત દરાય બહુ જોવા મળે. તો ફેમિલી હવે તો જો દરિયે ત્યાં વહી આવ્યા છે અને અમારા પૂજાબેન જો અટાણ ભૂખા થઈ ગયા. કા બેન, શું લાવી તમારા હાટું? અમારા પૂજાબેન જો ભાગ લાવ્યા. ઓહો, ચટાકા પટાકા ને સેવ ઉમરા ને મોડી વેફર ને. તો હવે થોડોક નાસ્તો કરી લઈએ કા બેન? હા, તો આવો બધા તમે નાસ્તો કરવા. એ બેન હવે ખાલ્યો ને હવે હટે હટે હવે ને જાવું હે?
અહીંયા કે રોકાવાનું નથી, કેમ કે જંગલ છે હજી.
હા, આ બેન ને પછી વાર બહુ લાગે. હા, આમ જો જંગલ છે, પછી અંધારું થઈ જાય ને તો પછી અહીં સિંહ ને એવું જોવા મળે કા સંદીપ?
હાલો, હું તો ગાડી વાળો, આમાં હોય જનાવર. હા.
તો હવે ખાઈ લો હવે હટે હટ. તો ફેમિલી આમ તો છે ને જ્યાં જંગલમાં જઈએ ને તો 5 વાગ્યા પહેલાં તો નીકળી જ જવું પડે એમ, કેમ કે પછી અહીંયા જનાવર બધું જોવા મળે એવું બધું હોય. તો બસ હવે આજનો વ્લોગ કાંઈ સુધી રાખીએ. તમને આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જરૂર કહેજો અને વિડીયો ગમે તો પ્લીઝ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો હવે મળીએ નવા બ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, સબસ્ક્રાઈબ કરી દેજો. 5000 વહેલા પૂરા કરવાના છે, તમને બધાને ખબર છે ને, તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દો જેને ન કર્યું હોય તો. તો બાય બાય.